Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન છો. અને આ છે day third of Madhuram Resort and અહીંયા પૂર્વા ફૂલ ફોટો શૂટિંગ કરાવે છે. ઓહો, ઓ my God, beautiful. અને ગાઈઝ, અમે અમારો બર્થડે ડ્રેસ પહેર્યો છે યા. અને અહીંયા રીવા છે મામા જોડે, ત્યાં મામી છે એન્ડ અહીંયા પપ્પા છે જે ફોટો ક્લિક કરી રહ્યા છે. અને પપ્પાએ અમારી જોડે મેચ કર્યું છે, રાઈટ પૂર્વા?
રાઈટ.
ઓહો, હાય.
સો અમે ફોટો ક્લિક કરતા હતા અને અમે બંને સાથે જ કરતા હતા અમારા બંનેના. બટ પછી અમે વિચાર્યું કે આ મારા કેમ ના કરી લઈએ, રાઈટ?
એકચ્યુઅલી મેં વિચાર્યું કે why not હું you know vlog પહેલાં ચાલુ કરું એન્ડ then પછી ફોટોશૂટ કરાવું, because it is important.
આજનો લુક બહુ જ ઓસમ છે, જોઈ શકો છો. લાઈક અહીંયા છે ને થોડું બ્રેસલેટ ટાઈપ ઓફ પહેર્યું છે, નેકલેસ પહેર્યો છે.
એપલ ખાધેલું એપલ.
નથી આ.
તો હાર્ટ છે.
Heart છે.
Heart.
Red heart.
So guys, ચલો સ્ટે ટ્યુન. હવે અમે ફોટો શૂટિંગ કરી લઈએ અને પછી જ મળીએ. So guys, it's finally lunch time અને અમે આવી ગયા છે અહીંયા લંચ કરવા માટે. અને લંચમાં આજે શું છે, પૂર્વા?
આજે લંચમાં છે દાલ ફ્રાય, જીરા રાઈસ, ચોળાનું શાક, દહીં ભીંડી છે, અહીંયા રોટી છે, અહીંયા સેલેડ છે, અહીંયા છાશ છે, અહીંયા શીરો છે. મારી જગ્યા નથી થઈ એટલે મેં ના લીધો.
હા, બોલો પપ્પા, તમારે શું કહેવું છે આજના લંચનું?
બોલો.
મજા આવી ગઈ?
મસ્ત, ભીંડીનું શાક તો એક નંબર છે.
મમ્મી, મમ્મી, મમ્મી.
બહુ જ ફાઇન.
મામા, મામી, કેવું લાગ્યું?
દાળ ફ્રાય મસ્ત છે.
એકદમ ફાઇન.
યા, સો ગાઈઝ, ચલો હવે હું પણ જમી લઉં, કારણ કે મને બી ઈચ્છા થઈ ગઈ, આ લોકોએ આટલી તારીફ કરી છે તો. કારણ કે મેં નહીં ચાલુ કર્યું, બિલકુલ નહીં.
લીધો અત્યારે.
અચાર. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. અમારો ફોટોશૂટ પતી ગયું છે. હવે અમે જમીને થોડો એકદમ મિની રેસ્ટ લઈશું, એકદમ મિની, અને પછી અમે લોકો કપડાં બદલીને રીલ્સ શૂટ કરશું. સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ. હેલો ગાઈઝ, અમે રેડી છે રીલ્સ શૂટ કરવા માટે. આ છે પૂર્વા. જમી લીધું છે અમે. મજામાં. મમ્મી સૂઈ ગયા છે.
4 વાગી ગયા છે.
એક કલાકમાં ધૂમ મચાઈ દઈશું અમે લોકો, રાઈટ પપ્પા? હા, કારણ કે 6 વાગે તો અહીંયા અંધારું બી થઈ જાય ગાઈઝ, અને રાત્રે 9 વાગે અમને ઊંઘ બી આવી જાય, ખબર નહીં કેમ.
7 વાગે સખત ઠંડી લાગે.
હા, અને શરદી જેવું થઈ જાય. મન તો 9 વાગે ઊંઘ આવી જ જાય.
મને નહીં આવતી અને એમ શરદી જેવું તો ના થાય, પણ એ સવારે
સરખી બેસે. ગાઈઝ, કપડાં જોવા માટે કે કેવા લાગે છે ને, એટલે મેં આવું કર્યું.
અહીંયા પણ મસ્ત.
ઓકે, લાઇટ છે ને ડાયરેક્ટ નીચે. ગાઈઝ, અહીંયા અમને બહુ જ મજા આવે છે અને સમટાઈમ્સ એવું ફીલ થાય કે અહીંયા જ રહી જઈએ, બટ અસાઇનમેન્ટ આવી ગયા છે ગાઈઝ, બહુ બધા.
બધું કરીશ, બધું જીવન છે. सोचना क्या, जो भी होगा देखा जाएगा. અને બીજી એક વસ્તુ છે.
હા.
જિંદગી
હર ઘર
એક નઈ જંગ હૈ.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ.
આજે અહીંયા ધમાલવાળા નહીં આવવાના ઝીંગાલાલા, એના બદલામાં એક બીજું ઝીંગાલાલા આવી ગયું છે.
હાય.
હાય ઝીંગાલાલા.
હેલો.
ઝીંગાલાલા.
આ ફોરેનર લાગે એકદમ.
નહીં આવે.
બોલાવા છે.
બોલાવાના બાબુ. ઓકે, નહીં નહીં નહીં.
મામા એમ કહે છે કે અમે રૂમમાં હતા ને ત્યારે પેલી કહેતી હતી કે ખાવું છે, ખાવું છે.
અરે નહીં આવે, નહીં આવવાના.
હે?
ઘરે જવું છે, અહીંયા નહીં રહેવું.
નહીં આવે, નહીં આવે.
હાય. તો મોર બોલ્યા છે.
બાબુ, ચાલ લપસણી કઈ આપણે.
અહીંયા આ લોકો વળી પાછું એનું જ કન્ટિન્યુટી, દેશી જુગાડ.
કોફી.
બાપનો બગીચો એ પ્રમાણે જો તમે જુઓ, enjoy.
આ કોણ છે તો બાજુમાં?
કોફી બનાવે છે, પાણીમાં નાખી ગરમ પાણી, આ ખાંડ. સારું છે 5 દિવસનો ટૂર નહીં, નતર આ લોકો તો એક ટ્રક ભરીને તો પાછળ સામાન આવે. હા બેટા.
તો બાજુમાં કોણ છે? આ બાજુ.
એ બોલે મમ્મી જોડે જવું છે.
મમ્મી આ રહી બેટા, મમ્મી આ છે તો ખરી.
મમ્મી તો રે.
મને ઘરે જવું છે.
હા ચલો.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન.
નહીં બેટા, ખાલી
મસ્તી કરીએ છીએ રીવા જોડે, પણ રીવા ગેટ સિરિયસ.
પિઝા ખાવાનો કે સમોસા ખાવા છે? પિઝા ખાવા છે?
સીધા ખાવા છે.
હે?
ઓ.
યાદ કર્યું તમે.
મને થોડી કેવું.
Guys, stay tune.
મજા આવી ગઈ.
આજે સ્પેશિયલ ફૂડ બનાવ્યું છે આમણે, આ ભાઈ.
બહુ યમ્મી છે.
લાલાભાઈએ સ્પેશિયલ પૂર્વાને ટેસ્ટ કરાવડાવ્યું કે પૂર્વાબેનને ટેસ્ટ કરાવડાવો.
બહુ યમ્મી છે ગાઈઝ. લાઈક મીઠું ઓછું હોય, કંઈ બી ઓછું નથી, કંઈ જ ઓછું નથી, એકદમ પરફેક્ટ છે. મજા આવી જશે હવે બસ ખાલી.
અને બીજું શું છે ફૂડ એ જોવા માટે સાથે બીજું પણ છે.
યા, સો સ્ટે ટ્યુન. અને બહુ મસ્ત બનાવ્યું છે આ અંકલે.
આ વસ્તુ, હા. પૂર્વા હજી ચાલુ ના થાય ને ત્યાં સ્ટે ટ્યુન ચાલુ થઈ જાય ના.
ના ના, મેં સ્ટે ટ્યુન નતું બોલ્યું.
હજી ચાલુ એમ આપણે શું કે વ્લોગ ચાલુ કરીએ ને ત્યારે એનું સ્ટે ટ્યુન. હા.
એટલું યમ્મી છે ને.
એવું? મને ભાવશે?
ગરમ ગરમ છે, બહુ જ ભાવશે તમને, બહુ ભાવશે, બહુ ભાવશે રિયલી.
એવું?
પાવભાજી ભાવતી હોય તો ભાવે જ તને.
એવું?
તો શું?
ચાલો તો એન્જોય.
મજા આવશે, મજા આવશે.
અહીંયા છે
So guys, dinner is ready અને અહીંયા છે ભાજી અને અહીંયા છે પાવ, એક એ બ્રેડ અને અહીંયા છે ફ્રેન્ચ ફ્રાઈઝ. યા ગાઈઝ, સો જંગલમાં મંગલ ઇનડાયરેક્ટલી. અને અહીંયા પૂર્વા છે જેને ઓરેન્જ આવે છે થોડી થોડી. પૂર્વા, આમ જો તો. હા, અને રીવા બી ક્યારની ભૂખી થઈ છે. એણે એના વાળ સરખી રીતે નથી કર્યા, એ આવી રીતે જ છે, શાંતિથી બેઠી છે, એન્જોય કરે છે. સો ગાઈઝ, હવે અમે લોકો ફૂડ ટ્રાય કરશું અને પછી તમને જણાવશું કે કેવું છે. એન્ડ બધું બનાવ્યું છે અમારા લાલાભાઈએ and it's going to be crazy. We'll try and definitely તમને જણાવશું કે અમને કેવું લાગ્યું. So let's go guys, stay tuned. So guys, હવે હું ટ્રાય કરવાની છું ભાજી અને ગાઈઝ, ફ્રાઈઝ બી મેં ટ્રાય કરી. It was like so good અને મારાથી રહેવાયું નહીં એટલે મેં વ્લોગ બી ના ચાલુ કર્યો અને કહી દીધું કે હું ખાઉં છું. ઓહો!
ઓ my God!
I love fries. બહુ મસ્ત બનાવ્યું. હવે હું ભાજી ટ્રાય કરીશ. પૂર્વાએ કરી હતી પણ મેં નથી કરી. સો યા.
સો યમી. મને તો બહુ ભાઈ.
મજા આવી. આજનું ડિનર બહુ જ ટેસ્ટી છે. ગાઈસ, સ્ટે ટ્યુન્ડ. હવે નહીં કહેવાય ખાણા વગર.
તને ખાણો.
Oh my God, these two cuties are rocking. <laughs> Oh my God. આ જો ગાઈઝ, અમારા ઘરનું એક સસલું છે આ. યા, અને આ સસલું એટલું ક્યુટ છે ને કે વી લવ that સસલું. અરે, આ પંખો કોણે ચાલુ કર્યો આટલી ઠંડીમાં એવી?
પૂર્વા, એ પૂર્વા, અલે પણ અંદરનો પંખો કોણ બાપા?
દેખો દેખો, અહીંયા આવો. ઈ કર દે, ઈ દાંત દેખા દે, દાંત દેખા દે, દાંત.
પૂર્વા, ત્યાં શું
આ એ
ઈ
થયું?
સસલું છે કે જેના દાંત છે ને બહુ ઝીણા ઝીણા સરસ છે.
હું લાઈટ ચાલુ હું લાઈટ ચાલુ કરતી હતી.
નહીં. ગાઈઝ, આ એકલી જ એવી છે જેને ઠંડી નહીં લાગતી, પપ્પા પછી બાકી બધાને ઠંડી લાગે છે. જો જો, રાઈટ રાઈટ.
અને ફ્રેન્ડ, ફૂડ એટલું ડિલિશિયસ અને યમ્મી હતું કે અહીંયા આવી જાય એટલું ખાધું અમે લોકોએ.
એકચ્યુઅલી બપોરે પણ એવું જ હતું અને અત્યારે બી એવું જ હતું.
તો અહીંના મેનેજર છે લાલભાઈ, એમને પૂછ્યું કે બજાર કેટલા વાગ્યા સુધી ખુલ્લું હોય, તો અમે લોકો જઈ રહ્યા છીએ બજારમાં સોડા પીવા.
હા, યા, અને એન્જોય કરવા.
તો કેવી સોડા પીશું? અહીંની જે લોકલ સોડા છે, કંઈક સારી, કંઈક અલગ જ પ્રકારની સોડા છે એવું લાલભાઈએ કીધું.
એ
તો સોડા પીવા જઈએ આપણે.
ચલો ગાઈસ, ચલો જમવા. સો ગાઈઝ, અમે લોકોએ વિચાર્યું છે કે અમે પાછળ બેસીએ અત્યારે. આવતી વખતે તો મામી બેઠા હતા, બટ અમે વિચાર્યું કે અમે બેસીએ. આ છે ને ચપ્પલ મામી અંદર નાખતા હતા. સો મને નહીં લાગતું.
આપણા અંદર ઘૂસી જશે એકદમ પેલા સ્પોન્જી સ્પોન્જી છે.
<laughs> પૂર્વા કેવું અહીંયા છે રીવા અને guys, we are going to enjoy.
આવું છે મારી જોડે, આવું છે.
ઉપર મૂકી દો, વાંધો નહીં.
આજા.
મૂકી દઉં અહીંયા સાઈડમાં.
હો હો.
એમને અહીંયા મૂકી દે ને સાઈડમાં મારા.
ઊભું ઊભું.
ઓકે, સો ગાઈઝ, ચલો, બહુ જ મજા આવશે.
સો ગાઈસ, રીવા છે ને એકદમ એકદમ ટેડી બેર લાગી રહી છે.
રીવા, યા,
ના, રીવાન નહીં.
સો ગાઈસ, અમે આવી ગયા છે અહીંયા, આઈસ્ક્રીમ ખાઈએ છે. સો ગાઈસ, આરે રીવા. હાય રીવા.
She is not interested. She be like, મને આઈસ્ક્રીમ ખાવા દે, મને ડિસ્ટર્બ ના કર.
હાય મમ્મી. મમ્મી નથી આવવાની. હા, નસીબ એના કે આઈને એને આઈસ્ક્રીમ ખાવા મળ્યો. અને ગાઈસ
બોલ, હાય ગાઈસ કે.
તારા વાળા આપને.
એ હું એ જોઉં છું. કેવું લાગ્યું?
એ બોલી ગયો.
કેવું લાગ્યું?
કેવું લાગ્યું?
રીવા.
એ રીવા.
બંનેનો ટેસ્ટ લે છે એમડી.
રીવા.
જો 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 જો.
જીગા કાકાને બોલાવું.
મમ્મી પ્રેમ આવે.
ઝીંગા લાલા, કારણ કે એને બોલતા એટલું નહીં ફાવતું. એ સરખી રીતે એ વર્ડ નથી ફાવતો, બીજું બધું તો બહુ બોલશે ગાઈસ.
યા, સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે હું પણ આઈસ્ક્રીમ ખાઈશ અને એન્જોય કરીશ અને આ તો ફૂલ એન્જોય કરે જ છે.
સાંભળ, આ બાજુ પર.
મેં કટ કરી નાખ્યો, હા.
પ્રાચી, જલ્દી આઈસ્ક્રીમ ખાઈ લે ને કે પછી આઈસ્ક્રીમ નહીં મળે, રબડી મળશે, ખાઈ લે.
હા, અને એમ બી મને વોમિટ જેવું થાય છે, ખબર નહીં કેમ.
પાછળ બેઠી ને એટલે.
હા, I mean, કારણ કે હું છું એવી ને એટલે. ઓ બાબુ, મને મારા પપ્પા ખવાવે.
જો, હું મારા છોકરાને, મારો દીકરો, મારો બાબુ.
બાબુ, તારા પપ્પા ક્યાં ગયા? બાબુ, પપ્પા ક્યાં ગયા?
નોકરી હે, નોકરી કરવા ગયા, ઓફિસે ગયા ને?
નહીં, નથી. પપ્પા ક્યાં ગયા?
સો ગાઈઝ, ચલો ફાઇનલી સ્ટે ટ્યુન. હવે આઈસ્ક્રીમ ખાઈ લઉં અને પછી જ મળું. Let see કે આપણને શું સોડા પીવાનું મળે છે કે નહીં, કારણ કે અમે ગલત ફહેમીમાં એક વાર તો ઊભા રહી ગયા કે કદાચ એ સોડાની શોપ છે. હોય.
હવે આપણું આવી ગયું.
So guys, we are seeing ના.
તો પતી ગયો ભાઈ, સોડાની દુકાનો બંધ થઈ ગઈ.
ઓ.
અહીંયા એકચ્યુઅલીમાં 10:30 વાગે બજારો બંધ થઈ જાય છે. આપણે એવું વિચાર્યું, આમ તો જો કે બધી દુકાનો સોડા મળતી છે. જો તો ટર્ન મારતો બાજુ.
ત્યાં આગળ ઓલી દુકાન છે ને.
હા, ટર્ન માર, ટર્ન માર, સોડા છે. આ બધી આ લોકલ સોડા છે ગ્રીન કલરની.
સોડા પીવા જરૂરી છે.
પપ્પાને કોણ સમજે?
કઈ બાજુ ટર્ન મારું? ત્યાં સામે?
ભાઈ મારના તો ભાઈ ત્યાં.
કે રીવા, સોડા પીવી જરૂરી નથી કે?
છે કે છે.
એ કે છે.
<laughs>
મળ પડશે મળ.
સો ગાઈઝ, let's see. ચલો સ્ટે ટ્યુન, બન્યા રહેજો જોવા માટે કે શું અમને સોડા પીવા મળે છે કે નહીં.
નહીં, અહીંયા પેલી.
ક્યાં છે?
એ શું?
ગાઈઝ, અમને સોડા ના મળી એટલે અમે લોકોએ આ બધું લઈ લીધું.
બીજું સોડાની જગ્યાએ બીજું બતાવો, કંઈક બીજું બતાવો. શું મળ્યું બીજું?
અહીંયા, અહીંયા.
અહીં જો.
શું ખાય છે તું? શું ખાય છે?
રીવા.
રીવા, શું ખાય છે?
રીવા, શું ખાય છે?
પાછું લઈ લે, બોલે બોલ ને તો.
શું ખાય છે? બોલ, નકર પાછું લઈ લઉં છું.
લાય પેકેટ લાય.
બોલ, શું કહેવાય આને મને કે? કુરકુરે.
પૂર્વા, તને શું મળ્યું?
મેં મમ્મીના આમાંથી થમ્સ અપ પીધી ને આઈરિશ સ્પ્રાઇટ, સ્પ્રાઇટ પીશું.
અમે બહુ બધું લઈને આવ્યા છે ગાઈઝ ખાવા માટે, સો ચલો.
તારું 20 રૂપિયાનું જગ્યાએ 200 રૂપિયામાં પડ્યું. તો પેલું સોડા 20 રૂપિયામાં જ પડે. ચાવી ક્યાં છે? મારું નહીં હો.
સો ગાઈઝ, ચલો, સ્ટે ટ્યુન. હવે અમે રિસોર્ટમાં જઈને પછી મળીએ. સો ગાઈઝ, અમે આવી ગયા છે એન્ડ ગાઈઝ, અમને સોડા તો મળી નહીં એટલે અમે લોકો સ્પ્રાઇટ લઈને આવ્યા છે. એઝ you can see, અમે વ્લોગમાં દેખાડ્યું હતું તમને. એન્ડ ગાઈઝ, બસ હવે અમે સૂઈ જઈશું થોડું ડબિંગ કરીને. અને ગાઈઝ, કાલે અમે અહીંયાથી વિદાય લઈ રહ્યા છે ગાઈઝ.
બસ આ નાઈટ છેલ્લી છે અહીંયા રિસોર્ટમાં.
યા. અને અત્યારે કેટલા વાગે રહ્યા છે પપ્પા? જલ્દી બોલો.
12:45.
12:45, યા. અને ગાઈઝ, હવે આ બ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ કારણ કે you all know કે હવે અમે સૂઈ જવાના છે પપ્પા. અને આ પૂર્વનું ટેડી છે, ક્યુટ ક્યુટ ટેડી, અને મારું ટેડી ત્યાં છે.
Is always with me મને.
અમારી યાદો લઈને જઈશું અહીંયાથી જોડે.
રિયલ ગાઈસ.
કે બહુ મજા આવી ગઈ, ફૂલ એન્જોય કર્યો કે 3 દિવસ કેમ નીકળી ગયા ને ખબર જ ના પડી.
ગાઈસ, રિયલી ખબર ના પડી. મેં કીધું કાલે મંડે છે.
મને ખુદને એવું પ્રાચી એવું કીધું ને કે પપ્પા, કાલે જવાનું છે. હા, કાલે. મેં એવું હે, આપણે 3 દિવસ થઈ ગયા.
તો શું, ફોર રિયલ, લાઈક કેટલો જલ્દી ટાઈમ જતો રહ્યો ખબર જ ના પડી. એક દિવસ તો એમનામ જ જતો રહ્યો પપ્પા, કારણ કે એ દિવસે આપણે કોઈએ કંઈ કર્યું નતું.
સુઈન સુઈન ગાંડા થઈ ગયા હતા અમે.
મજા આવી ગઈ હા ગાઈસ, લાઈક રિયલી હજી અમે ગયા નથી તો હજી મજા આવી ગઈ છે અમને તો. હજી તો મને મજા આવી છે ગાઈસ. પંખો કેટલા ઉપર છે?
ખબર નહીં.
બહુ ઠંડી લાગે છે.
બહુ ગરમી લાગે છે મને તો.
એક લાફો મારીશ ને હું તને.
કરવું જોઈએ ગાઈસ, રિયલી.
ચૂપ રહેને. સો ગાઈઝ, આ વ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ. We hope કે તમને મારો આ વ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.